નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 26 એપ્રિલ 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5575 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઊંઝામાં જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. આ તેજી 2 દિવસ આસપાસ નોંધાશે, બાકી ફરી જીરુની બજારમાં ઘટાડો નોંધાશે. હાલ કોઈ મોટી તેજીની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3200થી 5575 રૂપિયા, રાયડો 1064થી 1112 રૂપિયા, સુવા 1450થી 1685 રૂપિયા, ઈસબગુલ 2100થી 2840 રૂપિયા, ધાણા 1158થી 1875 રૂપિયા, અજમો 1300થી 4040 રૂપિયા અને વરિયાળી 1421થી 8455 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.